એક બાજ દરરોજ શિકારીઓનું ભોજન ચોરીને ભાગી જતો. એક વખત શિયાળ પોતાના બે બચ્ચા સાથે જંગલમાં ફરતો હોય છે, તેવામાં તેને આ બાજ મળે છે. એટલે આ શિયાળ બહુ જ વિનમ્રતાપૂર્વક આ બાજને કહે છે કે મારે દરરોજ શિકારની શોધમાં જંગલમાં ભટકવું પડે છે. જો તમે મારા આ બંને બચ્ચાનું ધ્યાન રાખો તો હું તમારી માટે અને તમારા બચ્ચાઓ માટે પણ શિકાર કરતો આવું. એટલે આ બાજ કહે છે કે ઠીક છે, હું તમારા બંને બચ્ચાઓનું ધ્યાન રાખીશ. બીજે દિવસે સવારે આ શિયાળ શિકારની શોધમાં નીકળી જાય છે અને પાછળથી આ બાજ આ શિયાળના એક બચ્ચાને ઉઠાવીને લઈને વયો જાય છે. જ્યારે શિયાળ શિકાર કરીને પાછો આવે છે તો તે જોવે છે તો પોતાનું એક બચ્ચું ગાયબ હોય છે. એટલે તે બાજને પૂછે છે કે મારું એક બચ્ચું ક્યાં ગયું? એટલે બાજ કહે છે કે હમણાં તો તે અહીંયા જ રમતા હતા, કંઈક ખોવાઈ ગયું હશે. શિયાળ ખૂબ જ રોવે છે, કારણ કે તે પોતાના બચ્ચાને ખૂબ જ પ્રેમ કરતો હોય છે. બીજે દિવસે ફરીવાર આ શિયાળ શિકાર કરવા જાય છે અને પાછળથી આ બાજ આવીને તેના બીજા બચ્ચાને લઈને પણ ઉડી જાય છે. શિયાળ જ્યારે પાછો ફરે છે તો તેના બીજા બચ્ચાને પણ તે ભાળતો નથી. શિયાળ રૈયા ફાટ રુદન કરવા લાગે છે, ખૂબ રડે છે અને આકાશ તરફ જોઈને ઈશ્વરને કહે છે કે હે ઈશ્વર, મેં જેને રક્ષક બનાવ્યો તો તે જ મારા બાળકનું ભક્ષણ કરી ગયો. હું ધારું તેમ છતાં પણ તેને હું કાંઈ સજા દઈ શકું તેમ નથી, કારણ કે તે એને પાંખો આપી છે, તે બાજને પાંખો આપી છે. હવે ફેસલો તારી હાથમાં છે કે તું તેને કઈ રીતે સજા આપે છો. શિયાળ ત્યાંથી ચાલ્યો જાય છે, જંગલમાં ભટકે છે. તે પોતાના બચ્ચાઓને ખૂબ જ પ્રેમ કરતો હોય છે એટલે જંગલમાં ભટક્યા કરે છે. ધીમે ધીમે બાજને પણ ખાવાનું ખતમ થઈ જાય છે, એટલે તે ફરી પાછો શિકારીઓના ઝુંડમાં જાય છે ને શિકારીઓ જે ખાવાનું બનાવતા હોય છે તેમાંથી ખાવાનું ચોરી કરીને ભાગે છે, પોતાના માળામાં લાવીને રાખે છે. ખાવાનું ખૂબ જ ગરમ હોવાથી માળામાં આગ લાગી જાય છે અને આગની લપેટમાં બાજના બચ્ચા અને આ બાજ ઝપટાઈ જાય છે. બાજ ધડામ દઈને નીચે પડે છે. ત્યાં જ શિયાળ આવે છે ને શિયાળ આ બાજને દબોચી લે છે ને ત્યાં ને ત્યાં ખાઈ જાય છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને સમજવા મળે છે, શીખવા મળે છે કે ઈશ્વરની લાકડીમાં અવાજ નથી હોતો, પરંતુ સજા બરાબરની હોય છે. એટલે જે આપણે કર્મ કર્યું છે ને તેનું ફળ આપણે ભોગવવું જ પડશે. દોસ્તો, આ વાત સાથે કેટલા લોકો સહમત છો કમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.